તો કચ્છમાં એક શામ શહીદો કે નામ કાર્યક્રમ યોજાયો. 26 જાન્યુઆરી 2001ના ભૂકંપની યાદમાં કાર્યક્રમનું આયોજન કરાયું. વિનાશક ભૂકંપ બાદ દિવંગતની યાદમાં આ કાર્યક્રમ યોજાયો અને ભુજના સ્મૃતિવન ખાતે દેશભક્તિ ગીતો રજૂ કરવામાં આવ્યા.
જ્યારે કચ્છની અંદર ભૂકંપ આવ્યો ત્યારે અનેક આપણા સ્વજનો આપણે ગુમાવ્યા હતા. એમને આજે શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યા હતા. એ દિવ્ય આત્માઓને આજે યાદ કરવામાં આવી હતી. એમને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા. અનેક સ્વતંત્ર સેનાની પરિવારોને પણ આજે યાદ કરી એમનું સન્માન કર્યું. દેશની કાજે શહીદ થયેલ શહીદ પરિવારના સૌ લોકોને પણ આજે બોલાવીને એમનું પણ સન્માન કર્યું હતું. આપણા સુરક્ષા બલના પોલીસના અધિકારીશ્રીઓ, air force, army, BSF, NCC વગેરે વગેરે સૌ અધિકારી અને સુરક્ષા બલના યુવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. એમને પણ સન્માનિત કર્યા હતા. અને સાથે સાથે ભૂકંપ દરમિયાન નામી અનામી અનેક જે સામાજિક સંસ્થાઓએ કાર્ય કર્યું હતું એને પણ બિરદાવ્યું હતું.